બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા વેપારી મથક ભાભર શહેરમાં નગરપાલિકા દ્વારા વાવ રોડ પર આવેલ મોકાની જગ્યા અને રોડ ટચ અટલ કોમ્પ્લેક્સ નામની 16 દુકાનો બનાવવામાં આવેલ. તે દુકાનો વર્ષોથી ધૂળ ખાઈ રહી છે. ભાભર વિસ્તારોમાં અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે અને ચૂંટણી નજીક આવે ત્યારે લોકાર્પણ કરવામાં આવે છે, પરંતુ ટેકનિકલના કારણે વર્ષો સુધી ધૂળ ખાય છે. વિકાસના કામોમાં બનેલ શોપિંગ નેતાઓ દ્વારા લોકાર્પણ કરવામાં આવે છે, પરંતુ લોકોને અર્પણ કરવામાં આવતા નથી. ભાભર નગરપાલિકા દ્વારા વાવ રોડ પર આવેલ અટલ કોમ્પ્લેક્સ નામની દુકાનો કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી. તારીખ 28/12/2020ના શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ આજ દિન સુધી લોકોને અર્પણ કરવામાં આવતી નથી. છેલ્લા 6 વર્ષથી આ શોપિંગ ધૂળ ખાઈ રહ્યું છે, જેને લઈને લોકોમાં અનેક સવાલો ઉઠ્યા છે. પાલિકા દ્વારા બનેલા શોપિંગ કમિશનર ગાંધીનગરની મંજૂરી લઈ હરાજી કરવામાં આવતી હોય છે, પરંતુ કમિશનર કચેરી દ્વારા બાબતે દરખાસ્ત મંજૂર કરવામાં આવી નથી તેવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ભાભર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ વાવ રોડ ઉપર અટલ કોમ્પ્લેક્સ દુકાનો દ્વારા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે હરાજી કરી ભાડા કરાર કરીને આપવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.